આવા રાજકીય સ્ટન્ટની શું જરૂર કાંતિભાઈ? કેટ કેટલી વાર તમે વિધાનસભામાં આવ્યા, કેટ કેટલી વાર જીત્યા? એક વાર હાર્યા, એક વાર ફરીથી ટિકિટ પાર્ટીએ ના આપી, ફરીથી જીત્યા, તો પછી આવી રાજીનામાની વાર્તા, રાજીનામાની ચેલેન્જ, રાજીનામાનો સ્ટન્ટ શું જરૂર, મને સમજાવો.
રોનકભાઈ, એક સીટ Visavadar ની આવી, અમારી નહોતી. એ સીટ આવ્યા પછી તે પહેલાં બે વર્ષ પહેલાં ભાઈ શ્રી ગોપાલભાઈએ એવો ઉપાડો લીધો હતો, ગમે એને બદનામ કરવાનો, સંતોને બદનામ કરવાનો, અને હમણાં ચૂંટણી પછી ગમે એ જિલ્લામાં જઈ અને વિખવાદ કરીને અધિકારીને બાનમાં લેવા અને ખોટા બદનામ કરવાના, એના આધારે મોરબીમાં ચાલુ આવ્યા. પહેલાં આવ્યા સુરેન્દ્રનગર ગયા, પછી કચ્છમાં ગયા, પછી મોરબી. એના કાર્યકર્તાએ એને કીધું કે ગોપાલભાઈ મારું થશે, ગોપાલભાઈ અહીંયા આવશે. તો એનો મેં જવાબ આપ્યો ને ગોપાલભાઈએ મને કીધું કે બ્લોક ઉપર બેહીને મને કીધું કે તમે અમે આવી જાઓ, અને ઓલું એને ચેલેન્જ એને મારી હતી, ચેલેન્જના હિસાબે મેં ચેલેન્જ મારી. બાકી તો હું વિકાસના કામની ચેનલ મારવાવાળો છું અને વિકાસના કામ કરવાવાળો, પણ ક્યારેક આવી રીતે ગુજરાતને બદનામ કરવાની વાત કરે, ગુજરાતના નેતાને બદનામ વાત કરે અને ગુજરાતના કાંઈ વખાણ ન કરે. અને હું એમ કહું, વિરોધ પક્ષને વિરોધ પક્ષનું કામ કરવાનું હોય અમે ના નથી પાડતા, વિરોધ પક્ષને વિરોધ પક્ષનું કામ કરવાનું હોય અમે ના નથી પાડતા, પણ વિરોધ પક્ષ તરીકે વ્યક્તિના નામ લઈ અને બદનામ કરવા. અને મને એવું લાગ્યું કે સમગ્ર ગુજરાતમાં આ લોકોને જે પાટીદારનું જે તાકાત છે, પાટીદારની આબરૂ છે, એનો લાભ લેવા માટે જ્યારે બે હજાર સત્તરમાં આંદોલન કર્યું ત્યારે જ પણ આ બધી ટોળી હતી. એ ટોળીના રોકવા માટે મને કુદરતે વિચાર આપ્યો. નો કોઈ પાર્ટી પાર્ટી હારે મેં ચર્ચા નથી કરી, હું વ્યક્તિનો વાંધો હજી પણ કહું, હજી કહું છું રોનકભાઈ, હું જે લડ્યો છું વ્યક્તિના હિસાબે લડ્યો કે ગુજરાતને દોરે નહીં, એટલે મેં હું એના હમો આવ્યો છું, એ એ હકીકત છે.
જી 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 પણ કાનાભાઈ, આ જે ટોળીની વાત કરો છો ને, એ ટોળીમાંથી જ કેટલાકને લઈ જઈને તમે ધારાસભ્ય બનાવ્યા છે.
હા
એ ટોળી જ ગુજરાતને, તમે જ કહો ગુજરાતને બદનામ કરતા પાટીદારને, એ પૈકીના જ તમારા સાથીદાર છે, બરાબર? એટલે એમાં જાજુ નહીં બોલવું. મને કોણ કેવી રીતે જય સરદાર જય સરદારનો નારો વાગતો હતો અને ભૂલી ગયા છે, તમારે ત્યાં આવીને ભૂલી ગયા છે.
રોનક, ના ના રોનકભાઈ નહીં
મારે એમાં પડવું નથી, વાયા વચ્ચે વિરમગામ વિરમગામથી નહીં, સીધો સીધા ગાંધીનગરની વાત કરવી છે.
નહીં રોનકભાઈ નહીં નહીં રોનકભાઈ, ના ના રોનકભાઈ, ના ના રોનક નહીં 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 રોનકભાઈ, જ્યારે જે હોય એ, પણ જ્યારે જે ના ના ટોર ના ના રોનકભાઈ, ના રોનકભાઈ, જે પણ બે હજાર સત્તરમાં જે આંદોલન કર્યું આ બધાએ, ત્યારે ત્યારે ઘણું બધું પાટીદારોને નુકસાન થયું હોય અને આ નુકસાન કરવાના પ્રયત્ન મારા, હું પટેલના દીકરા તરીકે, પાટીદાર તરીકે મને એમ થયું કે વ્યક્તિ નુકસાન પટેલ પાટીદારને કરે અને સમાજને કરે અને ગુજરાતની બદનામી કરવા માટે કરે, એના માટે મને કુદરતે વિચાર આપ્યો.
તો તમારે ત્યાં એટલે ટોળી નહીં, તમારે ત્યાં એટલે ટોળી નહીં, બીજે ક્યાં ટોળી. જી
નો કોઈ પાર્ટીએ વિચાર આપ્યો, નો કોઈ પાર્ટીના નામથી મેં મારી જાતે કુદરતે મને વિચાર આપ્યો અને એના હું પડ્યો અને આજે હું આવ્યો. મને ખબર હતી નથી આવવાના, એની પાર્ટીના પ્રમુખે કીધું તું નથી આવવાના, પણ છતાં હું જીભાનને હિસાબે આવ્યો. અને હજી એ કહું રોનકભાઈ, અત્યારે નહીં પણ ગમે ત્યારે શપથ લઈએ, મહિને બે મહિને જઈએ કહીએ તે અમે બે સાથે રાજીનામું દેવા તૈયાર છીએ.
જી, પણ તમે જબાન તો જનતાને પણ આપી હતી ને પાંચ વર્ષની કાનાભાઈ, તમે જબાન જનતાને આપી હતી ને પાંચ વર્ષની.
ના ના, જનતા મારી મોરબી, રોનક રોનકભાઈ નહીં નહીં ના નહીં રોનકભાઈ નહીં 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 રોનકભાઈ ના ના જન રોનકભાઈ એને ઊભું કર્યું, ચેલેન્જ એને મરાવી અને ઉકરાટ અમને એને કરાવ્યો.
આ ઇટાલિયાના જનતા એમ નહીં, જનતાને આપી હતી ને જબાન પાંચ વર્ષ સેવા કરવાની, કે પાંચ વર્ષ માટે હું તમારી સેવા કરીશ. હજી તો અઢી વર્ષ થયા છે.
અને મોરબીની જનતા તો પાણીવાળી છે, ગમે એવું આફત આવે તો પાણીવાળી. અને હું વાત કરું, મોરબીની જનતાએ ઓગણીસો નેવુંમાં મારા મામા અમુભાઈ અઘારા ધારાસભ્ય હતા, એને રાજીનામું એને એને સીટ ખાલી બાપભાઈને કરી દીધી. બાપભાઈએ હોનારતમાં જે કામ કર્યું હતું, ખાલી ઠેલી આવ્યા હતા ને ધારાસભ્ય બનાવી બનાવ્યા હતા. આ મોરબીની પ્રજા છે ને, મોરબીની પ્રજા ઉપર મને વિશ્વાસ છે. અને વિકાસના કામ કાયમી માટે ચાલુ હોય, જીઆઈડીસી હોય, મેડિકલ કોલેજ હોય, રોડ હોય, ઘણા બધા વિકાસના કામ, આખા ખેતરે ખેતરે પાણી હોય, મચ્છુ ચાર હોય, ચેક ડેમ હોય, ઘણા બધા.
પણ
અને વિકાસની પણ મારી કાયમ માટે ચેનલ હોય છે, ચેલેન્જ હોય છે.
પણ એમને જો કદાચ ગોપાલભાઈ આવી ગયા ને રાજીનામું આપી દીધું હોત તો એ જ પાણીવાળી જનતાએ લાઇનમાં ઊભા રહેવાનું ને તમારા માટે. તમારા જબાન, તમારી વાતો, તમારા શબ્દો, તમારી ચેલેન્જ, તમારી સ્વીકારવાની વાત, પણ શેના માટે ઊભા રહે?
પણ મારા માટે ઊભા રહીએ. પેલા રોનક રોનકભાઈ નહીં નહીં ના ના રોનકભાઈ નહીં, રોનકભાઈ પેલા સાંભળો.
મારા ગુજરાતની તિજોરીનો ખર્ચો થાય ને સાહેબ, ચૂંટણીનો ખર્ચો કોનો થાય?
રોનકભાઈ, મોરબીની પ્રજા મને વટથી જોવે અને મોરબીની પ્રજા વટવારીએ. આજે અઠ્ઠાણુંમાં, જ્યારે અઠ્ઠાણુંમાં ખાલી મારી માત્ર ધારાસભ્ય હતો, બજાર સમિતિની જમીન હતી, એ તમે જોઈ આવો, જોઈ આવો. અહીંયા એ બે હજાર કરોડનું યાર્ડ બનાવ્યું, ત્યાં પણ મેં પરવા નહોતી રાખી કે મારું ધારાસભ્ય પદ જશે, મારા ઉપર કેસ થશે, મને મારો પરિવાર હેરાન થશે, છતાં એ યાર્ડ બચાવ્યું. ત્યારે પણ મેં લડાઈ કરી હતી. કોઈ પણ મોરબીના કામ હોય એમાં સ્પષ્ટ હું વાત કરું કે વિકાસના કામમાં જ્યાં પણ જરૂર પડે ત્યાં હું સાચી વાત મૂકું છું. એ મોરબીની પ્રજાને ખબર છે, ગુજરાતની પ્રજાને ખબર છે, એ હકીકત છે રોનકભાઈ. અને આપશ્રીએ પણ છન્નુમાં મારો કલર વિધાનસભામાં જોયો છે. હું હું કોઈ હું રાજકારણમાં કોઈ ખોટું કરવા નથી આવ્યો, પણ
તમારો કલર, હું એ તો કહું છું એમ, તમે તમે વિધાનસભામાં કલર તમારો જોયો, આજ વિધાનસભાની બહાર કલર જોયો. હું આ તો કહું છું, હું આ જ કહું છું કાનાભાઈ, એમને તમારું નામ કાનાભાઈ છે, પેલા ગોપાલભાઈ, બરાબર, નામ બધાને મળ્યા એટલે કલર કરવાના?
હા બસ એ ભગવાને પૂછ હા ભગવાને ભગવાને ઉજાડ્યું.
મને સમજા આટલું સમજાવી દો. આખું ગામ કે આ સ્ટન્ટ હતો તો શું શું થયું કહો?
ના કલર નહીં, કલર ના ના રોનકભાઈ રોનકભાઈ હજી પણ કહું, એને બ્લોક ઉપર થઈને ચેનલ આવી, એને અમને ચેલેન્જ આપી કે તમે રાજીનામું દો. એટલે અમે આવ્યા, અમને ખબર હતી. હું હકીકતમાં કહું, મોરબી ગુજરાતની નહીં તમામ દેશની પ્રજાને કહું કે એ આવવાના નહોતા, પણ હું બોલ્યો ને હું ન આવું તો મારી જીભાનની કિંમત નહીં. એટલે હું આવ્યો ને અહીંયા આવીને પણ મેં કીધું હે કે ગમે ત્યારે શપથ લઈએ તે પછી ગમે ત્યાં કોઈ નહીં, હું એકલો જ એક કલાકમાં, જો ગાંધીનગર હોય તો એક કલાકમાં, બહાર હોય તો ત્રણ કલાકમાં આવી અને એની યારે રાજીનામું દઈ અને હું લડવા તૈયાર છું.
પણ તમે લડવા તૈયાર છો, પણ જનતાનો શું વાંક? હું વારંવાર મારો મુદ્દો છે, કેટલી સમસ્યાઓ મોરબીની છે મને કહો છે ને કાનાભાઈ?
ના ના, જનતા ફોર્મમાં હે, જનતા જન સમસ્યા જો હા
તમે તમે આ બાર કલાક ત્યારે આવો ને, તમે બાર કલાક રહ્યા તો એક રોડ બની ગયો હોત. તમે તો ઇફિશિયન્ટ વ્યક્તિઓ, બાર કલાક ત્યારે આવો ને કોર્પોરેશન આગળ ચલો રોડ બનાવો તો રોડ બની ગયો હોત.
હા ના ના રોડ ના ના રોનકભાઈ રોનકભાઈ એ રો ના ના રોનકભાઈ, અત્યારે ચોમાસામાં રોડ ન બનાવી આકી. અત્યારે વરસાદ છે, અત્યારે જે જે વરસાદ હતો અઠવાડિયું, એનું જે પાણીનો નિકાલ, લાઇટ, માનો થાંભલો લાઇટ, એ બધું ચાલુ થઈ ગયું છે.
જી જી
અને આવતા શનિવારે આવતા શનિવારે લગભગ ચાર રોડના કામ અમે ચાલુ કરી દઈએ છીએ.
જી
અને અત્યારે જે જરૂરિયાત છે, બીજું મોરબીની હું વાત કરું રોનકભાઈ, સમગ્ર ગુજરાતમાં મોરબીની આવક રોજીરોટી બહુ મળે બધાને, એટલે બહારના માણસો બહુ આવે, પાંચ લાખ માણસો હોય, એની જે વિકાસ છે, રહેવાવાળા છે, એને એને થોડીક તકલીફ છે. માનો પાણીની યોજના છે, વધારે માણસોને એની નવી યોજના કરી છે, રસ્તા છે. આજે વાત કરી અવની રોડ, એને કેનાલ રોડ, એનું મેં કામ આપી દીધું ને એ ટેન્ડરે થઈ ગયું ને એગ્રીમેન્ટ થઈ ગયું.
પણ
અને જે લાઠી પ્લોટની વાત કરી, એમાં આગળ એને બધા જે ઝૂંપડા થઈ ગયા હતા, જે જે ઝૂંપડાને દોઢસો મકાન પાડી અને નિકાલ પણ કર્યો હોય.
પણ કાનાભાઈ
અને સો ટકા રોનકભાઈ વિકાસના કામની મારી કાયમી માટે ચેનલ છે અને કાયમી માટે ચેનલ હું હું સ્વીકારીશ, આ હકીકત છે.
પણ કાના અરે કાનાભાઈ કાનાભાઈ હું તમને એ જ કહેવા માગું છું, હું તમારી જોડે અત્યાર સુધી આ પ્રકારની ચર્ચા કરી, બરાબર? છેલ્લી બે ચર્ચાઓ મારે ચેલેન્જવાળી જ કરવી પડે.
હા
શેના માટે ભાઈ, શેના માટે આ ચેલેન્જ?
હા
આપણે વટનો કટકો છીએ, આપણા પૂરતા છીએ, બરાબર? આપણે જનતા પૂરતા તો ના હોય ને સાહેબ.
રોનકભાઈ
તમે તો જનતાના જનતાએ ચૂંટાયેલા હતા ને.
નહીં, રોનકભાઈ રોનક નહીં નહીં રોનકભાઈ રોનકભાઈ રાજકારણમાં મારા ચાલીસ વર્ષ થયા. એનો જે જે ગોપાલભાઈના જે વર્ષો થયા ને એટલા ચાલીસ વર્ષ, ચાલીસ વર્ષમાં હું પિચાસીથી તાલુકા પંચાયતમાં હતો અને એને એ ચાલીસ વર્ષમાં ક્યાંય પણ મારી વાતમાં બાંધછોડ નહીં, કરપ્શનમાં નહીં, સાચી વાતમાં સાચી વાત હોય તો સરકારનો વિકાસ કરવાના.
જી
અને મોરબીનું ડેવલપમેન્ટ સૌરાષ્ટ્રનું નંબર વન છે, એનું એ કારણ છે ખેતરે ખેતરે પાણી છે, અમુક જગ્યાએ ખેતરે પાણી નથી, ધરાવ દ્વારા પહોંચાડતી.
જી
માનો મેડિકલ કોલેજ છે, મોટામાં મોટી જીઆઈડી, પાંચસો કરોડની જીઆઈડીનું કામ હાલે, ઉદ્યોગના રોડ, ગામના રોડ, પણ વસ્તી જે વધતી જાય, એકદમ વધારે વધતી જાય, એના માટે થોડું ઘણું આયોજન કરવા માટે થોડુંક તકલીફ છે, એ અમે હલ કરી દેતી, એ લોકોને હલ જ કરવાનું, પણ એને ગુમરાહ કરવાની વાત છે ને, એના માટે મારી લડાઈ છે.
જી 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 કાંતિભાઈ, એક છેલ્લો સવાલ, એકદમ છેલ્લો સવાલ. જો કે રાજનેતા પાસેથી ઓલવેઝ દિલથી જવાબ નહીં આવતા, દિમાગથી જ આવે.
પણ કાંતિભાઈ દિલથી બોલતા હોય, પણ આત્માના અવાજથી બોલજો, આત્માના અવાજથી. કાંતિ કાંતિભાઈ આત્માના અવાજથી બોલજો. તમને કાનાભાઈ કહે છે બધા, અને આટલી ઉંમરવાળા હોવા છતાં મારી ઉંમરના નહીં, નાના છોકરા કાનો કહીને કહે છે, એટલે આત્માના અવાજથી બોલજો. આ જે ચેલેન્જવાળી જે વાર્તા થઈ એ યોગ્ય છે કે અયોગ્ય?
હું
બસ આટલું જ કહી દો, આત્માના અવાજથી, દિમાગથી નહીં.
રોનકભાઈ રોનકભાઈ આત્મા આત્માની આત્માના અવાજથી કહું, રોનકભાઈ સત્તાણુંમાં આવો આવી રીતે હું ચેલેન્જ મને મળી હતી બજાર સમિતિની, એમાં મેં આજીવન કેદ ભોગવી, ધારાસભ્યની પરવા નહોતી રાખી.
જી
આ આ જે મારો નેચર છે એક વિકાસમાં હું ચેલેન્જ મારું અને આમાં પણ મને જે ચેલેન્જ મારીને એ હું આત્માથી બોલું કે મારો સ્વભાવ છે સહન કરવાની શક્તિ નથી, કારણ કે હું કરપ્શન નથી કરતો, લડતો લડવાવાળો માણસ હું, મોરબીનું ડેવલપમેન્ટ કરવા માણસ હો.
જી જી જી
એટલે મેં જે કર્યું એ મારા આત્માથી કર્યું એ કોઈ પાર્ટીની વાત નથી, મારા વ્યક્તિગત મને આત્માથી શું કામ કર્યું હોય કે ગુજરાતને આને આને જે બદનામ કરવાની વાત છે ગુજરાત આખાને, એના માટે હું આત્માથી આત્માના અવાજથી એના હું લડવાનો છું.
જી જી જી
અને હજી પણ રોનકભાઈ હજી ગમે ત્યારે રાજીનામું દેવા આવે, એક કલાકમાં હું એકલો આવીશ.
જી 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 જી
હવે માણસ નહીં, માણા હવે એકલો આવીશ.
બસ એક છેલ્લે આપનો ખૂબ ખૂબ આભાર. પણ જ્યારે પણ વળતા મોરબી જાઓ કે વિધાનસભા મિત્રો તમારા મળે, પેલા ટોળકીવાળા બે હજાર સત્તરવાળા તમારી જોડે જોડાયેલા, તો એમને કહેજો ખરા ટોળકી કે તમે પેલી ટોળકીવાળા છો, બસ આટલું કહેજો.
હા,
તમે દમખમ સાથે કહી શકો ને એવા વ્યક્તિ છો.
અરે રોનક
એ બધા ટોળકી ગુજરાત તમે જે બોલ્યા ને એ બધાને કહેજો, તમારી જોડે બહુ બધા આવી ગયેલા એ ટોળકીવાળા, કહેજો ખાલી બસ.
રોનકભાઈ, હા
કાકા એક ભત્રીજાની વાત માનીને કહેજો.
રોનકભાઈ, રોનક ભલે આવ્યા. રોનકભાઈ રોનકભાઈ તમે સાંભળો, બહુ અંગત રીતે હું મારા મોરબી જિલ્લા મોરબી જિલ્લા પૂરતું મારા જિલ્લાનો વિકાસ થાય, મારા જિલ્લામાં શાંતિ રહે, એમાં કોઈ પણ માણા હોય, કોઈ પણ માણા હોય, એ શાંતિથી પ્રજાને શાંતિ રાખે ને એના માટે હું લડવાવાળો તૈયાર છું.
જી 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 કાંતિ જી જી
આજ નહીં, ધારાસભ્ય નહોતો વલ્લભભાઈ વલ્લભભાઈ ના ના વલ્લભ વલ્લભભાઈ મંત્રી હતા ત્યારે આ જે ચોકીની વાત હતી, અમારા અમારા ઉપર ખોટો કેસ કર્યો હતો, પણ તે પણ ચોકી બંધ કરાવી હતી કોંગ્રેસની સરકારમાં.
જી જી
આજનો નથી લડતો, ચાલી વરાથી લડતો આવું.
જી જી
રોનકભાઈ
ખેર કાનાભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. આશા રાખું કે આ મુદ્દે ચર્ચા ના થાય. હવે જ્યારે પણ ચર્ચા કરું ને, જ્યારે પણ વાત કરું મોરબીના વિકાસની વાત કરું, ખૂબ ખૂબ આભાર.
thank thank.